પવિત્ર ધરતી, આ પ્રવાસન મથકે Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે ટૂંક સમયમાં જ ઉપસ્થિત.
મુખ્યમંત્રી સાહેબ સત્વરે હવે આવી રહ્યા છે. આપણને ખૂબ જ ઇંતજારી છે. ગેટ ઉપર એમનું મહાનુભાવો દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવશે. ત્યાંથી અંબિકા માતાજી
અગ્નિર્વર્ચો જ્યોતિર્વર્ચઃ સ્વાહા, સૂર્યો વર્ચો જ્યોતિર્વર્ચઃ સ્વાહા, જ્યોતિઃ સૂર્યઃ સૂર્યો જ્યોતિઃ સ્વાહા.
થઈ ચૂક્યો છે. ટૂંક સમયમાં જ તેઓ આજે અનોખો અવસર છે, ઉત્સાહનું વાતાવરણ જ તેઓ યાત્રી ભવનનું લોકાર્પણ કરવા તરફ યાત્રી ભવન તેમજ ભોજન પ્રસંગે પ્રવાસી Gujarat રાજ્યના વરિષ્ઠ મુખ્યમંત્રી શ્રી Vijay Rupani સાહેબ.
ગાદીપતિ શ્રી મહંત Shantigiri Maharaj અને આ વિસ્તારના ગ્રામજનોના શ્રીનું હું હૃદયની ઉર્મિઓથી આવકારું છું. તેમનું સંસ્થા તથા Vadiyaveer ગામ વતી હાર્દિક સ્વાગત કરું છું.
માનનીય મુખ્યમંત્રીશ્રીએ Gujarat ના વિકાસ માટે અથાગ પરિશ્રમ કર્યો છે. તેઓએ તત્કાલ નિર્ણયો લઈને Gujarat ને વિકાસની દિશામાં અગ્રેસર કર્યું છે, ત્યારે મંચ પર આવા વિકાસ પુરુષ એવા માનનીય મુખ્યમંત્રીશ્રીનું ફુલહારથી સ્વાગત થઈ રહ્યું છે. આ સાથે જ આજ ગામના પંચાયત સભ્યો તેમજ ગામ આગેવાનોને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવીને માનનીય મુખ્યમંત્રી પૂજ્ય Shantigiri Maharaj અને ગ્રામજનો માનનીય મુખ્યમંત્રીશ્રીને શાલ ઓઢાડી રહ્યા છે. આપણે તાળીઓથી એમનું અભિવાદન કરીશું, સાથે જ મોમેન્ટ અર્પી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી આ મોમેન્ટને સ્વીકારી રહ્યા. ગામ આગેવાનોને પૂજ્ય Shantigiri Maharaj માનનીય મુખ્યમંત્રીશ્રીને સાફો પહેરાવી રહ્યા છે. ફરી એકવાર જોરદાર તાળીથી, આ સાફાની સાથે તાળીઓના નાદથી આપણે માનનીય મુખ્યમંત્રીશ્રીના સ્વાગતમાં આપણે સુર પુરાવીશું કે આપ જ અમારા Gujarat નો છોકરો છો, આપથી જ આ Gujarat ગર્વ અનુભવે છે. આ Idar તાલુકો, આ Sabarkantha જિલ્લો આપના કારણે જ ગર્વ અનુભવે છે. મંચ પર પૂજ્ય Shantigiri Maharaj દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે, સન્માન થઈ રહ્યું છે. આપણે તાળીઓથી અભિવાદન કરીશું મિત્રો. આનાથી મોટી પળ બીજી કોઈ હોઈ ન શકે. ને જો માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. આપણે આ સ્વાગતને તાળીઓથી વધાવીશું મિત્રો.
અને આ પંથકના 52 ગામના સહકારથી નિર્માણ પામી રહેલું આ મંદિર અને એ 52 ગામના સરપંચો વતીથી
માટે એમણે ખૂબ પરિશ્રમ કર્યો છે. સતત Gujarat ની તેઓ ચિંતા કરતા રહે છે. Gujarat નો વિકાસ થાય, Gujarat ના વિકાસમાં કનડતા કોઈ પણ પ્રશ્નો બાકી ન બચે એ માટે તેઓ શ્રી સ્વાગત કરી રહ્યા છે. ગામના આગેવાનશ્રીઓને નમ્ર અપીલ કે ત્યારબાદ તેઓ મંચ ઉપર જઈને માનનીય મુખ્યમંત્રીશ્રીનું ફુલહારથી સ્વાગત કરે. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે. આપણે તાળીઓથી અમને વધાવીશું મિત્રો. આ Vadiyaveer ગામ આવીને માનનીય મુખ્યમંત્રીશ્રીને મોમેન્ટો અર્પણ કરશે. Idar તાલુકાને આંગણે Vadiyaveer ગામના પ્રાંગણમાં જ્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિ હોય, એનાથી વિશેષ પ્રેરક બીજું કોઈ હોઈ ન શકે. સાથે જ ભાજપ સંગઠનના હોદ્દેદારશ્રીઓ માનનીય અધ્યક્ષ શ્રી વિધાનસભાને પણ મોમેન્ટ અર્પણ કરશે. આ સાથે જ માનનીય મુખ્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કરી રહ્યા છે. આપણે તાળીઓથી વધાવીશું.
ખૂબ ખૂબ આભાર સાહેબ. આદરણીય શ્રી રમણભાઈ વોરા સાહેબ આ જ વિસ્તારના લોક લાડીલા ધારાસભ્ય શ્રી છે. તેમણે આ વિસ્તારના વિકાસ માટે ખૂબ પ્રયત્નો કર્યા છે. Gujarat ના વિકાસમાં તેમનું અમૂલ્ય યોગદાન છે. માનનીય શ્રી Ramanlal Vora સાહેબનો પૂજ્ય Shantigiri Maharaj શાલ ઓઢાડીને એમને આવકારી રહ્યા છે, સાથે જ તેમને મોમેન્ટો અર્પણ કરી રહ્યા છે. આપણે તાળીઓથી એમનું અભિવાદન કરીશું. તેઓ શ્રી વલ્લભભાઈ કાકડિયા સાહેબ, પ્રભારી મંત્રી શ્રી Sabarkantha જિલ્લો, તેઓ શ્રીનો ફુલહાર, મોમેન્ટ અને શાલથી એમનું સ્વાગત કરે, સન્માન કરે. પૂજ્ય Shantigiri Maharaj શ્રી વલ્લભભાઈ કાકડિયા સાહેબનું બુકેથી સ્વાગત કરી રહ્યા છે, સાથે જ તેમને શાલ અર્પણ કરી રહ્યા છે અને તેમને મોમેન્ટો પણ અર્પણ કરી રહ્યા છે. આપણે તાળીઓથી વધાવીશું મિત્રો. માનનીય સંસદ સભ્ય શ્રી દીપસિંહજી ચૌહાણ સાહેબનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ. પૂજ્ય Shantigiri Maharaj બુકે, શાલ અને મોમેન્ટ દ્વારા આદરણીય શ્રી દીપસિંહજી ચૌહાણ સાહેબ, લોકલાડીલા સંસદ સભ્ય શ્રી Sabarkantha નું સ્વાગત કરી રહ્યા છે. આગળ ઉપસ્થિત ધારાસભ્ય શ્રી હિંમતનગર શ્રી રાજેન્દ્રસિંહ ચાવડા સાહેબનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ. પૂજ્ય Shantigiri Maharaj મંચ પર આદરણીય શ્રી રાજેન્દ્રસિંહજી ચાવડા સાહેબનું સ્વાગત કરી રહ્યા છે. સાથે જ ઉપસ્થિત શ્રી જેડી પટેલ સાહેબ, પ્રમુખ શ્રી જિલ્લા ભારતીય જનતા પાર્ટી, તેઓ શ્રીનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ. પૂજ્ય Shantigiri Maharaj બુકે દ્વારા અને શાલ દ્વારા શ્રી જીડી પટેલ સાહેબનું સ્વાગત અને સન્માન કરી રહ્યા છે. આપણે તાળીઓથી વધાવીશું. સાથે જ શાલથી અને મોમેન્ટ આપીને એમનું સ્વાગત કરી રહ્યા છે. રમીલાબેન બાલા, ચેરમેન શ્રી આદિજાતિ વિકાસ નિગમ, તેઓશ્રીનું પણ પૂજ્ય Shantigiri Maharaj બુકેથી, શાલથી અને મોમેન્ટ આપીને એમનું સ્વાગત સન્માન કરશે. તેમની સાથે ઉપસ્થિત શ્રી પૃથ્વીરાજભાઈ પટેલ, તેઓશ્રીનું પણ પૂજ્ય બાપુજી બુકેથી, શાલથી અને મોમેન્ટથી એમને આવકારશે. સાથે જ આગળ ઉપસ્થિત આ જિલ્લાને જેણે વિકાસવાન બનાવ્યો છે એવા આદરણીય શ્રી જિલ્લા વિકાસ અધિકારી શ્રીનું પૂજ્ય બાપુજી બુકેથી, શાલ અને મોમેન્ટ આપીને એમને આવકારશે.
શ્રી બિલેશ્વર ધામ વડિયાવીરમાં આજનો દિવસ ગૌરવપ્રદ છે. મા જગદંબાની આ છઠ્ઠો પાટોત્સવ છે. ભક્ત સમુદાય માટે 9 દિવસીય દેવી ભાગવત કથાનું આયોજન છે. સોનામાં સુગંધ ભળે એ રીતે અહીં સોને મળે આંબલસરાનું અનાવરણ અને યાત્રી ભવનનું ઉદ્ઘાટન Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના વરદ હસ્તે સંપન્ન થયું છે. વળી ભોજનશાળાનું ઉદ્ઘાટન આપના લોકલાડીલા ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના માનનીય અધ્યક્ષ મહોદય Ramanlal Vora સાહેબના શુભ હસ્તે સંપન્ન થયું છે. શ્રીમંત બુદ્ધગીરી શીતલગીરી મહારાજ જનસેવા પ્રતિષ્ઠાન આ પ્રાચીન Bileshwar Mahadev મંદિર, નવનિર્મિત અંબિકા માતા મંદિરનો વહીવટ કરે છે. અહીં જન સમાજ અને ભાવિકો માટે સતત ધાર્મિક પ્રવૃત્તિઓ, કથાઓ અને ધાર્મિક ઉત્સવો કરે છે. મંદિર પરિસરમાં સ્વાસ્થ્ય શિબિરો પણ યોજાય છે. આ સંસ્થાના અધ્યક્ષ તરીકે અને ગાદીપતિ તરીકે આ પ્રવૃત્તિઓ માટે મારી સવિશેષ જવાબદારી છે. વડિયાવીરના ગ્રામજનો અને નિકટવર્તી 52 ગામના ગ્રામજનોનો અમારી સંસ્થાની સાથ સહકાર સરાહનીય અને વંદનીય છે.
સૈનિક રિલીફ ફંડ માટે રૂપિયા 1 લાખનો ચેક પૂજ્ય શાંતિગીરીજી મહારાજ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને અર્પણ કરી રહ્યો છે. આપણે તાળીઓથી એને વધાવીશું. માનનીય મુખ્યમંત્રી શ્રી Vijayભાઈ રૂપાણી સાહેબ, માનનીય અધ્યક્ષ શ્રી Ramanlal Vora સાહેબ તેમજ માનનીય મંત્રી શ્રી વલ્લભભાઈ કાકડિયા સાહેબ મંચ પર પૂજ્ય શાંતિગીરીજી મહારાજનું ફુલહારથી, શાલથી એમનું સન્માન કરી રહ્યા છે. શાંતિગીરીજી મહારાજે આ વિસ્તારના વિકાસ માટે ખૂબ પ્રયત્ન કર્યા છે.